Rajula ના સ્ટેટ હાઈવે પર સિંહોનું ટોળું ફરી આવ્યું હતું. ના સ્ટેટ હાઈવે પર રામપરા ભેરાઈ માર્ગ પર સિંહોનું ટોળું ફરી જોવા મળ્યું હતું. એક સાથે પાંચ સિંહો કેટવોક કરતા દ્રશ્યમાન થયા હતા. સિંહોનું ટોળું માર્ગ પર આવતા રોડની બંને સાઈડ વાહન વ્યવહાર થંભી ગયો હતો. Rajula ના સિંહોની સુરક્ષા કરતા વન વિભાગની સિંહો પ્રત્યેની ઉદાસીનતાનો વિડીયો સામે આવ્યો હતો. સિંહોના ટોળા સ્ટેટ હાઈવે પર આટાફેરા કરતા હોવા છતાં વન વિભાગ નિંદ્રાધીન હોય તેવું લાગી રહ્યું છે. Rajula ના સ્ટેટ હાઈવે પર અગાઉ સિંહો અકસ્માતે મોતને ભેટ્યા હોવા છતાં વનતંત્ર મૂક પ્રેક્ષકની ભૂમિકા ભજવી રહી છે. સિંહોના ટોળા માર્ગ પર આવતા વાહન ચાલકે મોબાઈલમાં વિડીયો કેદ કર્યો હતો. પાંચ સિંહો રોડ પર લટાર મારતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો.